નમસ્કાર મિત્રો, તારીખ છે છવ્વીસ જૂન બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ભાવ અત્યારે સ્ટેબલ છે અને સફેદની આવકોમાં ઘટાડો જોવા મળ્યો છે. નાસિકમાં સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ પ્રતિ સત્તરસો પ્રતિ ક્વિન્ટલ ઉપર અત્યારે બોલાઈ રહ્યા છે. ડુંગળી બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને ગુજરાતમાં આવકો હવે ઘટી રહી છે. ખાસ કરીને મહુવામાં સફેદની આવકો ઘટી છે. બીજી તરફ જે નાસિકમાં રેન ડેમેજ માલ વધારે હોવાથી અત્યારે સારી ક્વોલિટીના ડુંગળી બજારમાં મજબૂતાઈનો માહોલ જોવા મળ્યો છે. આગળ ઉપર હવે જો ડુંગળી બજારમાં સારા વેપારો રહેશે તો બજારને ટેકો મળી શકે છે. એ સિવાય બજારમાં ખાસ કોઈ મોટી તેજી મંદી થાય તેવા સંજોગો નથી. અત્યારે ડુંગળીના ભાવ તળિયે બોલાઈ રહ્યા છે અને આગામી દિવસોની અંદર જો ડુંગળી બજારમાં કોઈ મોટી મુવમેન્ટ આવે તો જ ડુંગળી બજારમાં ભાવ સારા બોલાઈ શકે છે. અત્યારે તો ડુંગળીના ભાવ ખેડૂતોને તળિયે બોલાઈ રહ્યા છે. તો મિત્રો, આથી ડુંગળીને લગતી આજની ચર્ચા વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.